નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે 7 સપ્ટેમ્બર 2021 અને આજના લેક્ચરમાં આપણે આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો બને છે તેની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું, જેનાથી આગામી ક્લાસ 3 તેમજ જીપીએસસીની કોઈપણ પરીક્ષામાં કરંટ અફેરનો પ્રશ્ન પૂછાય તો એનો જવાબ તમને આવડી શકે. તો મિત્રો, આ માટે આપણા કરંટ અફેરના લેક્ચર તમે શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ જો તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ તૈયારીમાં ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમારા કિંમતી પ્રતિભાવ છે એ પણ તમે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થશે અને આવી જ રીતે તમારા માટે દિવસના અગત્યના કરંટ અફેરના પ્રશ્નો છે તેની આપણે સંપૂર્ણ પરીક્ષાલક્ષી ચર્ચા કરતા રહીશું. તો મિત્રો, આ સિવાય તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરો, તો જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં આવે તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછ્યો હતો કે ગુપ્ત વંશની સ્થાપના કયા રાજાએ કરી હતી? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે શ્રીગુપ્ત. આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રોએ આપ્યો છે. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં જે અગત્યના પ્રશ્નો પૂછવામાં આવે છે એના જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવવાના છે, એનાથી તમારા જીકેમાં પણ વધારો થશે અને આવી જ રીતે એક્ઝામમાં આ પ્રકારના પ્રશ્નો પૂછાય તો તમને એનો જવાબ પણ આવડી શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના પહેલા પ્રશ્નથી. તો આપણો પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં જ રાષ્ટ્રીય શિક્ષક દિવસ ક્યારે મનાવવામાં આવે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે 5 સપ્ટેમ્બર. તો તાજેતરમાં જ 5 સપ્ટેમ્બરના રોજ રાષ્ટ્રીય શિક્ષક દિવસ મનાવવામાં આવ્યો. તો વાત કરીએ એના વિશે, તો સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયો હતો. તેમજ સર્વપલ્લી રાધાકૃષ્ણ જે છે એમની યાદમાં શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. એટલે કે સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને બીજા રાષ્ટ્રપતિ કે જેમનું નામ છે સર્વપલ્લી રાધાકૃષ્ણન, એમનો જન્મ 5 સપ્ટેમ્બર 1888ના રોજ થયાના ઉપલક્ષમાં દર વર્ષે 5 સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસ ઉજવવામાં આવે છે. તેમજ વાત કરીએ તો ભારતમાં સૌથી પ્રથમ શિક્ષક દિવસની ઉજવણી 1962માં કરવામાં આવી હતી. તેમજ ચાલુ વર્ષ એટલે કે 2021માં શિક્ષક દિનનું 59મું સંસ્કરણ હતું. ભારતમાં દર વર્ષે 5 સપ્ટેમ્બર શિક્ષક દિનની ઉજવણી શિક્ષકોના સન્માન માટે કરવામાં આવે છે. તો ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે SIMBEX નામનું નૌસૈન્ય અભ્યાસનું આયોજન થયું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે સિંગાપુર. તો તાજેતરમાં જ ભારત અને સિંગાપુર વચ્ચે સિંગાપુર ઇન્ડિયા મેરીટાઈમ બાયલેટરલ એક્સરસાઇઝની 28મી આવૃત્તિ જે 2 સપ્ટેમ્બરથી 4 સપ્ટેમ્બર 2021 દરમિયાન યોજાઈ હતી. આ વર્ષે SIMBEX કવાયત પણ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે ભારત તેની આઝાદીના 75મા વર્ષ ઉજવી રહ્યું છે. તેમજ મિત્રો, અહીંયા વાત છે ભારત અને અન્ય દેશ સાથેના યુદ્ધ અભ્યાસની, તો એના વિશે થોડીક ચર્ચા કરીએ.
તો ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચે ગરુડ શક્તિ નામનું યુદ્ધ અભ્યાસ થાય છે. ભારત અને શ્રીલંકા વચ્ચે મિત્ર શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. જ્યારે ભારત અને ફ્રાન્સ વચ્ચે શક્તિ યુદ્ધ અભ્યાસ થાય છે. ભારત ઇન્ડોનેશિયા વચ્ચે સમુદ્ર શક્તિ. મિત્રો, આજે ત્રણ જે યુદ્ધ અભ્યાસ છે, જેમ કે મિત્ર શક્તિ, શક્તિ અને સમુદ્ર શક્તિ, આમાં ખૂબ જ કન્ફ્યુઝન થતું હોવાથી આ ત્રણ યુદ્ધ અભ્યાસ તમે નોટ ડાઉન કરી શકો છો, કારણ કે આ પ્રકારના યુદ્ધ અભ્યાસ કન્ફ્યુઝ કરવા માટે તમને એક્ઝામમાં પૂછવામાં આવે છે. તો ફરીથી એકવાર આ ત્રણ યુદ્ધ અભ્યાસ રિપીટ કરું છું. તો ભારત અને શ્રીલંકા વચ્ચે જે અભ્યાસ થાય છે એનું નામ છે મિત્ર શક્તિ. જ્યારે ભારત અને ફ્રાન્સ વચ્ચે છે માત્ર શક્તિ આવશે એમાં. જ્યારે ભારત અને ઇન્ડોનેશિયા વચ્ચેના યુદ્ધ અભ્યાસમાં સમુદ્ર શક્તિ આવે છે. ત્યારબાદ ભારત અને અમેરિકા વચ્ચે વજ્ર યુદ્ધ અભ્યાસ, ભારત મંગોલિયા વચ્ચે એલિફેન્ટ યુદ્ધ અભ્યાસ, ભારત માલદીવ વચ્ચે એકુવેરિન યુદ્ધ અભ્યાસ, જ્યારે ભારત અને ફ્રાન્સ વચ્ચે એક્સ ડેઝર્ટ નાઇટ 21, ભારત અને નેપાલ વચ્ચે સૂર્યકિરણ એક્સરસાઇઝ, જ્યારે ભારત, જાપાન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા વચ્ચે અભ્યાસ થાય છે એ છે જેનું નામ છે માલાબાર યુદ્ધ અભ્યાસ. તેમજ વાત કરીએ તો ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે અજય વોરિયર નામનો યુદ્ધ અભ્યાસ છે. જ્યારે ભારત અને બાંગ્લાદેશ વચ્ચે સંપ્રીતિ નામનો યુદ્ધ અભ્યાસ થાય છે અને ભારત અને કિર્ગિસ્તાન વચ્ચે ખંજર નામનો યુદ્ધ અભ્યાસ થાય છે. તો મિત્રો, આ હતા ભારત તેમજ અન્ય દેશ વચ્ચેના યુદ્ધ અભ્યાસ કે જે ઘણીવાર એક્ઝામની અંદર પૂછાતા હોય છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ બ્રિક્સ દેશોના ઉર્જા મંત્રી છઠ્ઠી બેઠકની અધ્યક્ષતા કોણે કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે કૃષ્ણપાલ ગુર્જર. તો કેન્દ્રીય વીજ અને ભારે ઉદ્યોગ રાજ્યમંત્રી શ્રી કૃષ્ણપાલ ગુર્જર જે ભારતની અધ્યક્ષતામાં બ્રિક્સના ઉર્જા મંત્રીની બેઠકની અધ્યક્ષતા કરી હતી અને વર્ચ્યુઅલ બેઠકમાં ઉર્જા મંત્રીઓએ બ્રિક્સ દેશોના પ્રતિનિધિઓએ ભાગ લીધો હતો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં the morning કન્સલ્ટના અનુસાર દુનિયાના સૌથી લોકપ્રિય નેતા કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે નરેન્દ્રભાઈ મોદી. આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી the morning કન્સલ્ટના અનુસાર દુનિયાના સૌથી લોકપ્રિય નેતા બન્યા છે. વાત કરીએ તો the morning consult અનુસાર ટોપ 5 લોકપ્રિય નેતાઓ છે એના નામ આ પ્રમાણે છે, જેમાં પ્રથમ નંબરે નરેન્દ્રભાઈ મોદી છે, જે ભારતના વડાપ્રધાન છે. ત્યારબાદ છે લોપેજ ઓબ્રાડોર બીજા નંબરે, તેઓ મેક્સિકોના રાષ્ટ્રપતિ છે. ત્રીજા નંબર છે મારિયો ડ્રાગી, તે ઇટાલીના પ્રધાનમંત્રી છે. એન્જેલા મર્કેલ જે ચોથા નંબર છે અને તેઓ જર્મનીના ચાન્સલર છે. તેમજ પાંચમા નંબર છે સંયુક્ત રાજ્ય અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડેન. તો મિત્રો, આ હતા ટોપ 5 લોકપ્રિય નેતાઓ. ત્યારબાદ મિત્રો, આપણા નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરી એ પહેલાં વાત કરી તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી પીએસઆઈની એક્ઝામ માટે એક સ્પેશિયલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચ જે છે એ 16 સપ્ટેમ્બર 2021થી શરૂ થશે, જેનો સમય 6થી 8નો રહેશે. તેમજ મિત્રો, આ બેચને લગતી કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પલાઇન 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ પીએસઆઈ બેચ વિશે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ કઈ રાજ્ય સરકારે પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીના નામ પરથી સાયન્સ સિટી સ્થાપિત કરવાની જાહેરાત કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવશે મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્ર રાજ્ય સરકાર છે એને પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધી છે એમના નામ ઉપરથી એક સાયન્સ સિટી સ્થાપવાની જાહેરાત કરી છે. તો વાત કરીએ એના વિશે, તો મહારાષ્ટ્ર સરકાર જે છે એને પુણેમાં વર્લ્ડ ક્લાસ સાયન્સ સિટી સ્થાપવાનો નિર્ણય કર્યો છે અને જેનું નામ પૂર્વ વડાપ્રધાન રાજીવ ગાંધીના નામ પરથી રાખવામાં આવશે. તેમજ વાત કરીએ તો મહારાષ્ટ્ર રાજ્ય સરકાર છે એના સરકારના અધિકારીઓ વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક ભાવના કેળવવા અને ભવિષ્યના વૈજ્ઞાનિકોને તૈયાર કરવા માટે કેન્દ્રીય યોજનાના ભાગરૂપે સરકારે પણ પુણે નજીક વિશ્વ કક્ષાની સાયન્સ સિટી બનાવવાનું નક્કી કર્યું છે. તો મિત્રો, અહીંયા વાત છે મહારાષ્ટ્ર. તો મહારાષ્ટ્રના સ્ટેટિક જીકે વિશે થોડીક ચર્ચા કરી લઈએ. તો વર્તમાનમાં મહારાષ્ટ્રના મુખ્યમંત્રી છે ઉદ્ધવ ઠાકરે, રાજ્યપાલ છે ભગતસિંહ કોશ્યારી અને મુખ્ય ન્યાયાધીશ છે દીપાંકર દત્ત. મહારાષ્ટ્રની રાજધાની મુંબઈ છે. તેમજ મહારાષ્ટ્રના કેટલાક પ્રસિદ્ધ સરોવરની અંદર એક છે લોનાર સરોવર, બીજું છે ઉપવન સરોવર, ત્યારબાદ છે શિવસાગર સરોવર. આ સિવાય વાત કરીએ નેશનલ પાર્ક, તો જેમાં છે તાડોબા રાષ્ટ્રીય ઉદ્યાન, ચંદોલી રાષ્ટ્રીય ઉદ્યાન, ભીમાશંકર વન્યજીવ અભયારણ્ય. આ સિવાય વાત કરીએ મહારાષ્ટ્રના લોકનૃત્યો, તો જેમાં છે લાવણી, પોવાડા અને કોલી. મિત્રો, આર્ટ એન્ડ કલ્ચરની દ્રષ્ટિએ લોકનૃત્ય ઘણીવાર એક્ઝામની અંદર પૂછાય છે. તો મહારાષ્ટ્રના લોકનૃત્ય છે લાવણી, પોવાડા અને કોલી. તેમજ વાત કરીએ મહારાષ્ટ્રના કેટલાક પ્રસિદ્ધ સ્થળો, તો જેમાં છે ઔરંગાબાદ, પુણે, મુંબઈ અને મહાબલેશ્વર, ત્યારબાદ છે નાસિક. તેમજ મિત્રો, મહારાષ્ટ્ર છે એની અંદર કુલ 36 જિલ્લા આવે છે. વિધાનસભાની સીટ 288 છે, જ્યારે લોકસભાની 48 સીટ છે અને રાજ્યસભાની 19 સીટ છે. તો મિત્રો, આ તો મહારાષ્ટ્રનું સ્ટેટિક જીકે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તાજેતરમાં કયા દેશે ભવિષ્યમાં મંગળ મિશન માટે એક પ્રોટોટાઇપ નાનું હેલિકોપ્ટર વિકસિત કર્યું છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ચીન. તો ચાઇનીઝ સ્પેસ સાયન્સ એજન્સી અનુસાર આ નાનું હેલિકોપ્ટર મંગળ પર રોબોટિક રોવરના ઐતિહાસિક ઉતરાણ બાદ વિકસાવવામાં આવ્યું હતું અને જે પ્રોટોટાઇપ હેલિકોપ્ટર રોબોટિક હેલિકોપ્ટર અને ઇન્જિટ્યુ જેવું જ છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં જ 3 સપ્ટેમ્બર 2021ના પ્લાસ્ટિક સમજોતા લોન્ચ કરવાવાળો પહેલો એશિયાઈ દેશ કયો બને છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે ભારત. તો ભારત જે છે એ પ્લાસ્ટિક સમજોતા કરવાવાળો પહેલો એશિયાઈ દેશ બન્યો છે. તો વાત કરીએ તો આ જે છે એ નવું platform World Wide Fund for Nature India દ્વારા કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે. એટલે કે આ નવું પ્લેટફોર્મ છે એને World Wide Fund for Nature India દ્વારા કોન્ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીના સહયોગથી વિકસાવવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો આ પ્લાસ્ટિક માટે સર્ક્યુલર પદ્ધતિને પ્રોત્સાહન આપવામાં મદદ કરશે અને ભારતમાં નવા British High Commissioner Alexander Ellis દ્વારા નવા પ્લેટફોર્મની શરૂઆત કરવામાં આવી હતી. તે રાષ્ટ્રીય સ્તરે અગ્રસાહોને એક સર્ક્યુલર પ્લાસ્ટિક સિસ્ટમ બનાવવાના સંકલ્પ કરશે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં છઠ્ઠા પૂર્વીય આર્થિક મંચની મેજબાની કયો દેશ કરશે? તાજેતરમાં છઠ્ઠા પૂર્વીય આર્થિક મંચની મેજબાની કયા દેશે કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે રશિયા. તો તાજેતરમાં રશિયા જે છે એને છઠ્ઠા પૂર્વીય આર્થિક મંચની મેજબાની કરી છે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા એક જનરલ બેચ શરૂ થવા જઈ રહી છે અને આ બેચમાં તમને તલાટી, junior clerk, senior clerk, office assistant, PSI, ASI અને કોન્સ્ટેબલ સહિતની તમામ પરીક્ષાઓ માટેની તૈયારી કરવામાં આવશે. મિત્રો, આ બેચ જે છે એ 9 સપ્ટેમ્બર 2021થી શરૂ થશે, જેનો સમય 6થી 8નો રહેશે. મિત્રો, આ જનરલ બેચ વિશેની વધુ માહિતી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 7575061818 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો આ હતી માહિતી World Inbox Academy ગાંધીનગર દ્વારા શરૂ થવા જઈ રહેલ એક જનરલ બેચ વિશેની. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ હોલિવૂડ અભિનેત્રી નો your rights નામની એક પુસ્તક લખી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એન્જેલિના જોલી. તો એન્જેલિના જોલી છે એમને નો your rights નામની પુસ્તક લખી છે. ત્યારબાદ જોઈએ આપણો નેક્સ્ટ પ્રશ્ન. તો ટોક્યો પેરાલિમ્પિક 2020માં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે 19. તો ટોક્યો પેરાલિમ્પિક 2020માં ભારતે 19 મેડલ જીત્યા છે, જેમાંથી 5 ગોલ્ડ મેડલ છે, 8 સિલ્વર મેડલ છે અને 6 બ્રોન્ઝ મેડલ છે. તેમજ મિત્રો, વાત કરીએ તો ભારત જે છે એ ટોક્યો પેરાલિમ્પિકમાં મેડલ જીતવાવાળા દેશમાં 24મા સ્થાને આવ્યું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન કે તાજેતરમાં કયા રાજ્યમાં કાર્બી આંગલોંગ સમજૂતો થયો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે આસામ. તો તાજેતરમાં જ આસામમાં કાર્બી આંગલોંગ નામનો સમજૂતો થયો છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ બેંકે પોતાના વ્યાપારી અધિગ્રહણ વ્યવસાયને વધારવા માટે ભારત પે સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ છે એક્સિસ બેંક. તો એક્સિસ બેંક જે છે એને પોતાના વ્યાપારી અધિગ્રહણ વ્યવસાયને વધારવા માટે ભારત પે સાથે સમજૂતો કર્યો છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન છે એનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર લખીને આપવાનો છે. એના સાચા જવાબની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો આપણો પ્રશ્ન છે કે મહમૂદ ગઝનવીએ સોમનાથ મંદિર લૂંટ્યું હતું ત્યારે ગુજરાતમાં કયા રાજાનું શાસન હતું? મિત્રો, પ્રશ્નનો જવાબ આવડે છે તો ચોક્કસથી એકવાર કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, કારણ કે આ પ્રકારના પ્રશ્નો ક્લાસ 3ની એક્ઝામમાં પૂછવામાં આવે છે. સીની એક્ઝામમાં પણ સોમનાથ મંદિરને લગતા પ્રશ્નો પૂછવામાં આવે છે. તો મિત્રો, આ સાથે જ આજના દિવસભરના જેટલા પણ મહત્વપૂર્ણ કરંટ અફેરના પ્રશ્નો હતા તેની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરી છે, જેનાથી આગામી પરીક્ષામાં કરંટ અફેરનો કોઈ પ્રશ્ન પૂછાશે તો એનો જવાબ તમને 100% આવડશે. તેમજ મિત્રો, આ માટે તમે આપણા કરંટ અફેરના લેક્ચર રેગ્યુલર ફોલો કરવાનું રાખો. તેમજ તમને લેક્ચર પસંદ આવે તો લેક્ચરને એકવાર લાઇક કરો અને તેને વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયારી કરેલા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર લખીને જણાવો, તો જેનાથી અમારા મોટિવેશનમાં વધારો થશે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના જેટલા પણ અગત્યના પ્રશ્નો છે એની આપણે સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરીશું. તેમજ તમે હજુ સુધી આપણી World Inbox YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં પેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેનાથી World Inbox દ્વારા કોઈ પણ નવો વિડીયો અપલોડ કરવામાં તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. તેમજ મિત્રો, તમે વર્લ્ડ ઇનબોક્સને વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. તેમજ World Inbox દ્વારા ચલાવવામાં આવતા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોર્સને પરચેસ કરો. તેમજ કોર્સ અંગેની કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આપણા હેલ્પલાઇન નંબર 8238238787 પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.